સુરતની ઉમરા પોલીસે મારામારીના ગુનામાં ઝડપાયેલા આરોપીઓને મેડિકલ કરાવ્યા ત્યારે આરોપીઓ સીધા ચાલતા હતા. જો કે ત્યારબાદ ઘટનાને રિકન્સ્ટ્રક્શન કરાવવા લઈ જવાતા આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલતા નજરે પડ્યા હતા. સુરતની ઉમરા પોલીસે હાલ શંકાના ઘેરામાં આવી ગઈ છે. ઉમરા પોલીસ દ્વારા ડીએમડી પાર્ટી પ્લોટ બહાર મારામારીની કરનાર બે જૂથના લોકોને સામસામે ફરિયાદ લઈ રાયોટિંગનો ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી. મારામારીના આરોપીએ ઉમરા પોલીસે મેડિકલ કરાવી લાવ્યા ત્યારે આરોપીએ સીધા ચાલતા હતા. આરોપીઓને બેને નવે મેડિકલ કરાવી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા અને બેને પાંત્રીસ આરોપીઓને ઘટના સ્થળ પર રિસ્ટ્રક્શન કરી જતી વખતે આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલતા નજરે પડ્યા હતા, જેને લઈ આરોપીઓની એક્ટિંગ કરાવવામાં આવ્યું કે શું તે એક મોટો પ્રશ્ન સામે આવ્યો છે. હાલ તો ઉમરા પોલીસની કામગીરીના શંકાના દાયરામાં આવી ગઈ છે.
આ surat સિટીમાં ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં રૂંટ ગામમાં એક ડીએમડી પાર્ટી પ્લોટ છે, જેના ઉપર હવે ધરમભાઈ પટેલની જગ્યા છે અને ધરમભાઈ પટેલના સિક્યુરિટીના માણસો, પ્રાઇવેટ સિક્યુરિટીના માણસો ત્યાં હતા. અને આ દરમિયાન બપોરમાં બે વાગ્યાની આજુબાજુ એક તેજસભાઈ પટેલ કરીને માણસ છે, એ બીજા માણસાને એવો પ્રોમિસ કર્યો કે આ જગ્યા મારી છે અને તમે અહીંયા કન્ટેનર મૂકીને ચાય પાણીનો વ્યવસાય કરી શકો. તો તે લોકો અને તેજસભાઈ બધા મળીને ત્યાં એક કન્ટેનર મૂક્યો હતો. આ કન્ટેનરને મૂકવાની બાબતમાં બંને પાર્ટીઓ વચ્ચે બહેસ થઈ હતી અને પછી આપસમાં રાયોટિંગ અને મારામારી પણ થઈ હતી. તો આ વિષયમાં ફરિયાદ મળતા ઉમરા પોલીસ સ્ટેશનમાં બે રાયોટિંગની ફરિયાદ આમને સામને દાખલ કરવામાં આવી છે અને ટોટલ ચૌદ આરોપીઓને અટક કરવામાં આવ્યો છે અને તમામ આરોપી છે હવે ઉમરા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે. અરેસ્ટ, મેડિકલ અને પંચનામાની ફોર્માલિટી ચાલુ છે. એના પછી નામ નામદાર કોર્ટના સમક્ષ રજૂ કરીને આનો પોલીસ કસ્ટડી માંગવામાં આવશે. અને એવી કોઈ પણ બાબત જો છે, એવી કોઈ મારામારી, ન્યુસેન્સ છે, એને ટોલરેટ કરવામાં આવશે નહીં. અને ત્યાં અમે જો પાર્ટી પ્લોટના માલિક છે અને બીજા જો મેનેજર માણસો છે એની ભૂમિકાની ચકાસણી પણ અમે કરી રહ્યા છીએ. જે એનું કોઈ પ્રકારની પ્રત્યક્ષ અપ્રત્યક્ષ કોઈ સંડોવણી મળશે તો એના વિરુદ્ધમાં બી સખ્ત કાર્યવાહી થશે.